સ્વાગત છે તમારું અમારી ચેનલ મોમ એન્ડ ડોટર કુક્સમાં. આજે આપણે બનાવીશું મહિકા ગામના એકદમ ફેમસ એવા ગ્રીન green pudla. અને શિયાળામાં પાલક, મેથીની ભાજી, લીલા કાંદા, લીલું લસણ એવું બધું સરસ આવે છે, તો એ બધું નાખીને આ પુડલા બનાવશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. અને એની સાથે આપણે ટમેટાની ચટણી પણ કેવી રીતે બનાવી એ બતાવશું. તો ચાલો ફટાફટ બનાવી લઈએ છીએ આપણે મહિકા ગામના ફેમસ એવા ગ્રીન પુડલાની રેસીપી.
નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો.
તો સૌપ્રથમ તો આપણને મેથી જોશે. અહીંયા મેં એક વાટકો મેથી લીધી છે, એક વાટકો આપણે પાલક લીધા છે, એક વાટકો આપણે લીલા ધાણા લીધા છે, એક વાટકો આપણે લીલા કાંદા લીધા છે બારીક સમારીને, આદુ મરચાં લસણની પેસ્ટ છે અને અડધો વાટકો આપણે અહીંયા લીલું લસણ લીધું છે. બધું આપણે સારી રીતે ધોઈ અને સમારી લેવાનું છે અને પછી જ લેવાનું હોય છે. હવે એક વાસણમાં આપણે બધા જે લીલા ભાજી છે એ બધા ઉમેરી દઈશું. પાલક, ધાણા, લીલા કાંદા, લીલું લસણ બધું આપણે એક વાસણમાં પહેલાં ઉમેરી દેવાનું છે. હવે આપણે અંદર આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ નાખી દઈશું. હવે આપણે અહીંયા થોડીક હિંગ ઉમેરી દઈશું. આપણે એક અડધી ચમચી અજમો લઈશું, એને સરસ રીતે મસળીને અંદર ઉમેરી દઈશું. પુડલા છે એટલે અજમો આમાં ચોક્કસ નાખવામાં આવે છે, પચવામાં આપણને પુડલા હળવા લાગશે. અહીંયા આપણે બે ચમચી ધાણા જીરું ઉમેરી દઈશું. અહીંયા આપણે થોડોક ચાટ મસાલો ઉમેરીશું એટલે પુડલામાં એક સરસ સ્વાદ આવે. અહીંયા આપણે અડધી ચમચી મરીનો પાવડર ઉમેરી દઈશું. ચપટી આપણે એમાં હળદર ઉમેરી દઈશું, બહુ હળદર ઉમેરવાની જરૂર નથી. અડધી ચમચી આપણે લાલ મરચું ઉમેરીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અત્યારે આ બધા મસાલાને આપણે હાથથી સરસ એવા મસળી લેવાના છે, એટલે મસાલો આપણો બધો સરસ એવો ભાજીમાં મિક્સ થઈ જાય. અને આપણે એને પાંચથી દસ મિનિટ માટે સાઈડમાં મૂકી રાખવાનું છે, એટલે એમાંથી એક થોડું પાણી પણ નીકળી જાય. હવે આપણે ટામેટાની ચટણી બનાવીશું. તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. આપણે એનો ઉપરથી ડીટીયાનો ભાગ કાપી નાખશું અને પછી આપણે એને પાછળથી એવી રીતે એક બે કટ લગાવી દઈશું, એટલે એની છાલ આસાનીથી બાફીએ ત્યારે નીકળી જાય. આવી રીતે આપણે એને કટ લગાવી દેવાનો છે. હવે આપણે વાસણમાં પાણી ગરમ કરવા મૂકવાનું છે. પાણી ઉકળી જાય એટલે આપણે એમાં ટમેટાં મૂકી દઈશું અને એને ઢાંકીને પાંચેક મિનિટ માટે થવા દઈશું. ટામેટાં સરસ એવા બફાઈ ગયા છે, ઉપરથી આપણે એની છાલ પણ કાઢી લીધી છે. હવે આપણે એના પીસ કરી લેવાના છે.
તો આપણે ટામેટાના પીસ કરી લીધા છે. હવે એક મિક્સીની જારમાં આપણે એને ક્રશ કરી લઈશું. તો આપણા ટામેટા સરસ એવા ક્રશ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક પેન લઈશું, એમાં આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડીક રાઈ ઉમેરી દઈશું, થોડુંક આપણે જીરું નાખીશું, બહુ વધારે રાઈ જીરું નથી નાખવાના. ચપટી આપણે એમાં હિંગ ઉમેરી દઈશું. હવે આપણે એક નાની સાઈઝનો કાંદો લીધો હતો, એને ઝીણો ઝીણો કાપીને અંદર ઉમેરી દઈશું અને એને આપણે સાંતળી લેવાનો છે. તો કાંદો પણ સરસ એવો સંતળાઈ ગયો છે, એનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. આદુ મરચાં ઉમેરી દઈશું. કાંદો સરસ એવો સંતળાઈ ગયો છે. હવે આપણે એમાં આદુ મરચાં ઉમેરી દઈશું અને હવે જે ટામેટાની આપણે પ્યુરી કરીને રાખી હતી એ અંદર ઉમેરી દઈએ. હવે આપણે થોડો ગેસ વધારીને આ ચટણીને સરસ એવી કૂક કરી લેવાની છે. હવે આપણે થોડુંક લાલ મરચું ઉમેરી દઈશું, ચપટી હળદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરી દઈશું. અને આપણે એમાં એક ચમચી ખાંડ ઉમેરી છે. આ ચટણી ખાટી મીઠી સરસ લાગે છે. પછી એક ટાઈમ પર તમારે આને ચેક કરી લેવાનું કે એમાં કંઈ ઓછું હોય તો તમે ઉમેરી શકો છો. જો તમને વધારે થોડું ગળાશ ગમતી હોય તો તમે થોડી વધારે ખાંડ ઉમેરી શકો છો. તો આ ચટણીને લગભગ પાંચથી છ મિનિટ આપણે ઉકળવા દેવાની છે. ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. આ બાજુ આપણી ભાજીમાંથી પણ સરસ એવું પાણી થોડુંક નીકળી ગયું છે. તમે જોઈ શકો છો, આવી રીતના તમે દબાવશો તો થોડું પાણી છૂટું પડી ગયું છે અને આ ભાજી પણ તમે જોઈ શકો છો એકદમ ઓછી થઈ ગઈ છે. હવે આપણે એમાં ચણાનો લોટ ઉમેરવાનો છે. તો અહીંયા મેં દોઢ કપ જેટલો ચણાનો લોટ લીધો છે. આ પુડલામાં થોડું ભાજીનું પ્રમાણ વધારે હોય છે. હવે અહીંયા મેં ત્રણ ટેબલસ્પૂન રવો ઉમેર્યો છે. હવે અહીંયા હું બેથી ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરીશ એટલે પુડલા એકદમ સોફ્ટ બને અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે. હવે બધું આપણે એને મિક્સ કરી લેવાનું છે હાથની મદદથી. આપણે ભાજીમાં પહેલાં જ મસાલા કરી દીધા હતા એટલે હવે આપણે એમાં મસાલા કોઈ ઉમેરવાની જરૂર નથી. હવે આપણે થોડું થોડું પાણી લઈને આનું બેટર તૈયાર કરવાનું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એવું બેટર આપણે તૈયાર કરવાનું છે. અને પાંચ મિનિટ આપણે રેસ્ટ આપવાનું છે એટલે એમાં જે આપણે રવો અને લોટ ઉમેરે છે સરસ એવા સેટ થઈ જાય. પાંચ મિનિટ પછી આ બેટર થોડું જાડું થઈ ગયું છે, તો આપણે પાછું એમાં થોડું પાણી ઉમેરીને આને સેટ કરી લઈએ. અને આ ટાઈમે તમારે ચેક કરી લેવાનું, જો એમાં કોઈ મસાલા ઓછા હોય તો તમે ઉમેરી શકો છો. આવો બેટર આપણે તૈયાર કરવાનું છે. ચમચામાંથી ઇઝી પડી જાય એવું આપણે બેટર રાખવાનું છે, બહુ જાડું બેટર નથી રાખવાનું. તો હવે આપણે પુડલા બનાવવાની તૈયારી કરીશું. તો અહીંયા મેં એક નોનસ્ટિક તવાને મીડિયમ ગેસ પર ગરમ કરવા મૂક્યો છે. તવો આપણો સરસ એવો ગરમ થઈ ગયો છે. હવે તવાને આપણે થોડો ઠંડો પાડવાનો છે, એટલે આપણે થોડું પાણી નાખીને એને ઠંડો કરી લઈશું અને એક કપડાની મદદથી આપણે એને સાફ કરી લઈશું.
હવે આપણે પુડલા માટેનું બેટર આમાં મૂકીશું. બેથી ત્રણ નાના ચમચા આપણે બેટર લીધું છે, અંદર આપણે મૂકી દીધું છે. હવે આપણે પાણીવાળો હાથ કરીને પુડલાને પાથરવાનો છે. આ પુડલા હાથથી જ પાથરવામાં આવે છે. તમે પાણીવાળો હાથ કરશો અને ગેસને એકદમ ધીમો રાખશો તો તમને જરા પણ ગરમ નહીં લાગે અને પુડલો આસાનીથી આવી રીતના પથરાઈ જશે. તમારે જેટલો મોટો પુડલો કરવો હોય તો તમે પુડલો હાથથી પાથરી શકો છો. તો તમે જોઈ શકો છો, સરસ એવો પુડલો આપણો પથરાઈ ગયો છે. આ પુડલા બહુ પતલા પણ નહીં અને બહુ જાડા પણ નહીં એવા બનાવવામાં આવે છે. હવે આપણે ગેસ થોડો વધારી દેવાનો છે અને હવે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકી દઈશું. અને હવે આપણે એને બે મિનિટ પછી ફેરવી લેવાનો છે, ઉપરથી થોડું ડ્રાય થાય એટલે. તો તમે પુડલાને જોઈ શકો છો, એકદમ આસાનીથી છૂટો પડી ગયો છે તવાથી. અને હવે આપણે એને ટર્ન કરી લઈશું અને ટર્ન કરીને આપણે બીજી બાજુ પણ એમાં તેલ મૂકવાનું છે. આમાં તેલ આપણે સરસ એવું મૂકવાનું છે તો જ પુડલો ખાવાની મજા આવશે. ચણાના લોટનો પુડલો હોય એટલે તેલ થોડું જોઈએ તો જ એ તમને ખાઈ શકો છો, નહીં તો તમને ડ્રાય ડ્રાય લાગશે ખાવામાં. આપણે બંને સાઈડથી પુડલાને સરસ એવો શેકી લેવાનો છે. ત્રણથી ચાર મિનિટમાં પુડલો શેકાઈને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો ગ્રીન પુડલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે તમે બધા ગરમ ગરમ પુડલા બનાવીને સર્વ કરી શકો છો. તો મહિકા ગામના ફેમસ એવા ગ્રીન એવા પુડલા બનીને તૈયાર છે. તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. અને શિયાળો હોય ત્યારે આવા ગરમ ગરમ પુડલા જો તમને ડિનર અથવા બ્રેકફાસ્ટમાં મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે એકવાર ચોક્કસ બનાવીને ટ્રાય કરજો અને તમને અમારી આ રેસીપી કેવી લાગી એ ચોક્કસ જણાવજો. અને જો તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો. Thank you for watching. આવજો.